થર્ટી ફર્સ્ટને લઈને સમગ્ર ગુજરાત પોલીસ એક્શનમાં આવી છે, ત્યારે ધાનેરા પોલીસ એના કરતાં પણ વિશેષ એક્શનમાં જોવા મળી રહી છે. તમામ બોર્ડર ઉપર એક એક વાહનની ઝીણવટભરી ચેકિંગ કરવામાં આવી છે. આજની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો વાસણ બોર્ડર પાસે આઈસર ગાડીમાંથી દારૂ ઝડપવામાં ધાનેરા પોલીસ સફળ થઈ છે. બાતમીના આધારે ધાનેરા પોલીસે નાકાબંધી ગોઠવીને જે આઈસર ટ્રક રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવી રહ્યું હતું એમાંથી દારૂ ઝડપી પાડ્યો છે. ખાલી કેરેટની આડમાં લગભગ બે લાખ ઓગણએંસી હજાર સાતસો વીસનો જે દારૂ ક્યાંક ને ક્યાંક બીજા જિલ્લામાં લઈ જવાતો હતો. ધાનેરા પોલીસે ટ્રક ચાલક, ટ્રક સાથે ટોટલ લગભગ દસ લાખ ઓગણએંસી હજાર સાતસો વીસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. ધાનેરા પોલીસ રાજસ્થાનથી ગુજરાતની હદમાં કોઈ પણ દારૂ પ્રવેશતો એના પહેલાં ક્યાંક ને ક્યાંક પકડવામાં સફળ થઈ છે. ધાનેરામાં એટી પટેલ પીઆઈ તરીકે આવ્યા પછી અનેક બુટલેગરમાં ફફડાટ જોવા મળી રહ્યો છે અને સાથોસાથ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જબરજસ્ત રીતે કંટ્રોલમાં જોવા મળી રહી છે.